જ્યારે પણ કોઈ ભક્ત ગિરનારના હજારો પગથિયાં ચડે છે, ત્યારે તેના મનમાં એક સવાલ જરૂર આવે છે કે સદીઓ પહેલા આટલા ઊંચા પર્વત પર આ પગથિયાં કોણે અને કેવી રીતે બનાવ્યા હશે? તો ચાલો આજે જાણીએ આની પાછળનો ચમત્કારિક ઇતિહાસ. વાત છે સદીઓ પહેલાની, જ્યારે ઉદયન નામના એક મંત્રી હતા. રાઘવજી. એમના દીકરાની છેલ્લી ઈચ્છા હતી કે ગરવા ગિરનાર પર શિખર સુધી પહોંચવા માટે પગથિયાં બનાવવામાં આવે. પોતાના દીકરાની અંતિમ ઈચ્છા પૂરી કરવા રાઘવજી શિલ્પકારોની ટુકડી લઈને ગિરનાર તો પહોંચ્યા, પણ એમને સમજ નહોતી પડતી કે શરૂઆત ક્યાંથી કરવી અને કયા રસ્તે પગથિયાં બનાવવા. આ દિવ્ય કથા તમને ગમી રહી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. રસ્તો ન મળતા રાઘવજીએ મા અંબાજીની કઠોર તપસ્યા શરૂ કરી. ભૂખ્યા તરસ્યા બે દિવસ વીતી ગયા. ત્રીજા દિવસે ભક્તિથી પ્રસન્ન થઈને આકાશમાંથી એક દિવ્ય વાણી સંભળાઈ. મા અંબાએ કહ્યું, હે ભક્ત, ચિંતા ન કર. કાલે સવારે તું જે રસ્તા પર જુવારના દાણા વેરાયેલા જુએ, બસ એ જ માર્ગ પર પગથિયાનું નિર્માણ શરૂ કરી દેજે. બીજા દિવસે સવારે રાઘવજીએ જોયું તો ખરેખર પર્વત પર ઉપર સુધી જુવારના દાણા વેરાયેલા હતા. બસ, પછી તો મા અંબાના આદેશ પ્રમાણે એ જ રસ્તા પર પગથિયાનું નિર્માણ થયું અને આજે આપણે જે પગથિયાં ચડીએ છીએ તે એ જ દિવ્ય માર્ગ છે. માતાજીના આવા પરચાઓ અને ગુજરાતના ઇતિહાસ વિશે વધુ જાણવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને તમારા પરિવારજનો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો આ હતો ગિરનારના પગથિયાં પાછળનો શ્રદ્ધા અને ચમત્કારથી ભરેલો ઇતિહાસ. ચાલો જોઈએ આપણા કેટલા દર્શકો ગિરનારના ભક્ત છે. કોમેન્ટમાં જય અંબે લખીને તમારી હાજરી પુરાવો અને મા અંબા અને ગિરનારી મહારાજમાં શ્રદ્ધા ધરાવો છો તો કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. બોલો અંબે માત કી જય.